રાજેશભાઈ લક્ષ્મણભાઈ મકવાણા.
શું માંગ છે તમારી આજે?
અમારે માંગ એ છે કે અહીં અમે જે અત્યારે દંડાઈ છીએ પોલીસના કારણે, ટ્રાફિકના કારણે, કે ફૂટપાથ ઉપર તમારે વાહન નથી રાખવાના હતા. 2019માં અમે નિવેદન આપી પીળો પટ્ટો, યલો પટ્ટો મરાવેલો છે. એ કોઈ કારણસર ભૂસાઈ ગયેલો છે. તો એના હિસાબે અત્યારે પ્રશાસન અહીંયા કોઈ પણ ક્લાયન્ટ આવે કે કોઈ પણ આવે એનું દંડ કરે છે. 500-700 રૂપિયા દંડ આવે છે. એ દંડાય છે. અમારા પોતાના વાહન તમે જોઈ શકો, અહીંયા ફૂટપાથની ઉપર દુકાનની શટરની બાજુમાં મૂકવાના છે. તો ક્લાયન્ટ કેમ રીતે આવી શકે કે શું, એનો પ્રશ્ન છે.
આજે બંધ કરી વિરોધ કર્યો, શું છે? કેટલા જણા જોડાણા?
અત્યારે 800 થી 900 જણા છીએ અમે અને આખો રૈયા રોડ બંધ છે.
આખો રૈયા રોડ બંધ.
સમસ્યાનું લઈને શું કરશો?
અમે નિવેદન દેવા જઈએ છીએ.
સમસ્યાનો અમારો એક જ પ્રશ્ન છે.